Vadodara ગુજરાતના શગુન નેચરોવિટા બ્રાન્ડના સ્થાપક દીપેશ જૈનને આયુષ ઉદ્યોગ સાહસિક સમાન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. જયપુર સ્થિત ખાનગી રિસોર્ટમાં આયોજિત International Ayush Conclave three point O દરમિયાન વડોદરા ગુજરાતના શગુન નેચરોવિટા બ્રાન્ડના સ્થાપક દીપેશ શાંતિલાલ જૈનને જયપુર ધારાસભ્ય હવા મહેલ શ્રી આચાર્ય બાલમુકુંદજી દ્વારા આયુષ ઉદ્યોગ સાહસિક સમાન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કોન્ક્લેવમાં દેશ વિદેશના આયુષ નિષ્ણાંતો, સંશોધકો અને વેલનેસ સેક્ટર સાથે સંકળાયેલા ચિકિત્સકો અને આયુષ સાથે સંકળાયેલા ઉદ્યોગ સાહસિકોની હાજરી નોંધાઈ હતી. કાર્યક્રમનો મુખ્ય હેતુ આયુષ અને પરંપરાગત ચિકિત્સા પદ્ધતિઓને આંતરરાષ્ટ્રીય સ્તરે મજબૂત બનાવવાનો અને આરોગ્ય ક્ષેત્રમાં નવીનતાઓને પ્રોત્સાહન આપવાનો હતો. દીપેશ શાંતિલાલને આ સન્માન તેમના હોમિયોપેથિક દવા અને હર્બલ કોસ્મેટિક ક્ષેત્રમાં સર્જનાત્મક યોગદાન, હોલિસ્ટિક હેલ્થને પ્રોત્સાહન અને વેલનેસ ક્ષેત્રમાં નવીન ઉદ્યોગ સાહસિક મોડેલ સ્થાપવા બદલ આપવામાં આવ્યો. શગુન નેચરોવિટા અને એનસી સિરીઝ, જે નમન કોર્પોરેશનની બ્રાન્ડ છે અને છેલ્લા કેટલાક વર્ષોમાં કુદરતી ઉપચાર, હર્બલ વેલનેસ અને સંશોધન આધારિત હર્બલ અને હોમિયોપેથિક પ્રોડક્ટ્સ દ્વારા નોંધપાત્ર પ્રભાવ ઊભો કર્યો છે. સન્માન પ્રાપ્ત કર્યા બાદ દીપેશ શાંતિલાલ જૈન એક નિવેદનમાં જણાવે છે કે આ એવોર્ડ માત્ર અમારા પ્રયત્નોની માન્યતા નથી, પરંતુ હોમિયોપેથિક આયુષ વિજ્ઞાનને વધુ વ્યાપક રીતે સમાજ સુધી પહોંચાડવાની જવાબદારી પણ છે. અમારો પ્રયાસ રૂપાંતરકારી અને લોકોના જીવનમાં સ્વસ્થતા લાવવા માટે સદૈવ આગળ રહેશે.
મારું નામ દીપેશ જૈન છે અને હું ફાઉન્ડર છું કોસ્મેટિક બ્રાન્ડ શગુન નેચરોવિટા અને નમન કોર્પોરેશનનું. અમારી માટે ખૂબ જ ગર્વની વાત છે કે અમને સિવિક સંસ્થા દ્વારા જયપુરની રમાડા હોટલમાં Ayush Entrepreneur of the Year two thousand twenty five માટે સિલેક્ટ કર્યા ગયા અને એ એવોર્ડ જે છે એ જયપુરના ધારાસભ્ય શ્રી બાલમુકુંદ શાસ્ત્રીજી દ્વારા એનાયત કરવામાં આવ્યું હતું. અને બેઝિકલી આ એવોર્ડ જે છે, જે લોકો હોમિયોપેથિક આયુર્વેદિકની અંદર સારું પરફોર્મન્સ કરતા હોય, જે કંપનીઓ chemical free base products research દ્વારા ડિલિવર કરતા હોય, સારા રિઝલ્ટ્સ હોય, તેમનું સંશોધન કરીને પછી તેમને આ એવોર્ડ જે છે એ એનાયત કરવામાં આવે છે. ગુજરાતમાંથી કુલ એવા ત્રણથી ચાર લોકોને સિલેક્ટ કરવામાં આવ્યા હતા અને વડોદરાને આ ગર્વની વાત છે કે અમારી કંપનીને વડોદરા ખાતેથી આ પ્રોડક્ટ માટે સિલેક્ટ કરવામાં આવ્યું.
કેટલું ગર્વ માનો છો? શું કહેશો આપણા જે અ, દર્દીઓ છે, જે લોકો દવા યુઝ કરે છે એના વિશે એમને શું મેસેજ આપશો?
સી, એક મેન્યુફેક્ચર તરીકે અને એક બરોડિયન તરીકે મારી માટે તો આ ખૂબ ગર્વની વાત છે કે અમને આ એક એવોર્ડ આપવામાં આવ્યું. અને અમે હજી પણ, અમારું એક સ્લોગન છે કે અમે દવાની પણ ઈમાનદારી આપવા માંગીએ છીએ અને એ ઈમાનદારીનું અમને જ્યારે આજે એવોર્ડ આપવામાં આવ્યું તો ખૂબ જ ગર્વ મહેસૂસ થયું કે આજે પણ ઈમાનદારી જીવિત છે.
શું નામ આપનું?
દીપેશ જૈન.